હવામાન વિભાગની આગાહીને પ્રમાણે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદ વરસતા ડેમમાં પાણીની આવક વધી છે, જેથી પાણીની જાવક શરૂ કરી દેવાઈ છે. ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, ત્યારે આ પાણી તાપી નદીમાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે આ ઘટના બાદ કોઝવેના પણ ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા તંત્ર બાજ નજર રાખી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની આગાહી વ્યક્ત કરી છે તેને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર ક્લોક ઉકાઈ ડેમ પર સ્થિતિને નિયંત્રણમાં રાખવા પ્રયાસ કરી રહ્યું છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 335 ફૂટ નોંધાઈ છે. જોકે પાણીની આવક 90,000થી લઈ 75,000 સુધી પહોંચી જવાને કારણે સતત રૂલ લેવલમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગે કરેલી આગાહીના કારણે હવે વહીવટી તંત્ર કોઈપણ પ્રકારનું જોખમ લેવા તૈયાર નથી અને 335 ફૂટની સપાટીને જાળવી રાખવા માટે જેટલું પાણી આવે એટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના સવારે 8 દરવાજા 1.22 મીટર જેટલા ખોલવામાં આવ્યા હતા. પરિણામે જે પાણી આવે છે તે પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી 75,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા તાપી અને સુરત જિલ્લાના જળાશયો છલકાઈ ગયા છે. તાપી નદી સહિત જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી અને નહેરો બંને કાંઠે વહી રહી છે. તાપી બંને કાંઠે વહેતા નદી કિનારાના ગામો પણ સતર્ક થઈ ગયા છે. ત્યારે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા 2 વર્ષ બાદ પાલિકા દ્વારા વિયરકમ કોઝવેના 8 પૈકી 4 દરવાજા ખોલાયા હતા. કોઝવેની સપાટી જળવાઈ રહે તે માટે બંધ રાખવામાં આવતા દરવાજા ખોલાતા તેના પ્રવાહમાં કોઝવેની નીચેની સપાટીનો કાંપ અને સંગ્રહિત ગંદુ ખેંચાઈને પાણી દૂર થતા પાણીની ગુણવત્તા સુધરી છે. અગાઉ 2 વર્ષ પહેલા કોઝવેના દરવાજા ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ કેટલાક ટેકનિકલ અને કારણોસર પાલિકા દ્વારા દરવાજા ખોલવામાં આવતા નહોતા. થોડા સમય પહેલા પાલિકા દ્વારા 4 દરવાજા ખોલવામાં આવ્યા હતા. ક્રેનની મદદથી 30 મિનિટ સુધી દરવાજા ખુલ્લા રાખવામાં આવતા એક તરફના ગેટમાંથી સંગ્રહિત ગંદુ પાણી અને કાંપ તણાઈ ગયા હતા, જેથી પાણીની ગુણવત્તા પણ સુધરી છે. 2 વર્ષથી કોઝવેના દરવાજા બંધ રહેતા તળિયાના હિસ્સામાં ગંદુ પાણી પણ સંગ્રહિત થઈ ગયું હતું. તે ઉપરાંત પાણી સાથે તણાઈ આવેલી માટી પણ જામી ગઈ હતી. અગાઉ કેટલીક વાર પાલિકા દ્વારા કોઝવેના દરવાજા ખોલવા માટેની તૈયારીઓ કરવામાં આવી હતી, પરંતુ કેટલાક કારણોસર અધિકારીઓ રસ દાખવતા નહોતા. Bureau report, S24 news, Surat.